Welcome to Beer and Boundaries. આજે અમારી જોડે તમને એક સરપ્રાઈઝ પણ મળી રહ્યું છે. અમારા ફર્સ્ટ ગેસ્ટ છે આજે જય પંડ્યા. અ, એ અમારા નાનપણના કોલેજના ફ્રેન્ડ છે, અ, જે આજે અમે કંઈક એવો ટોપિક લાવ્યા છીએ તમારી જોડે કે જે કંઈક અલગ છે, જે અમારો રેગ્યુલર બિયર એન્ડ બાઉન્ડ્રીઝનો ટોપિક નહીં હોતો.
Yeah
એકાદ એપિસોડ અમે લાયા છે પોલિટિક્સ ઉપર, આજે અમે એને જ કન્ટિન્યુ કરીશું.
યા અને so let me introduce Jay Pandya. એ શું કરે છે અહીંયા કેનેડામાં?
હા,
એ અત્યારે આઈટીમાં જોબ બી કરે છે, એ અત્યારે એક્ટિંગ બી કરી રહ્યો છે અને પ્લસ એના ઓપિનિયન્સ છે પોલિટિક્સ પ્રમાણે. તો આપણે એ ઓપિનિયન્સ જોઈશું, ડિસ્કસ કરશું કે ભાઈ શું ચાલી રહ્યું છે પોલિટિક્સમાં, ઇન્ડિયન પોલિટિક્સમાં, એ આપણું બધું ડિસ્કસ કરશું. સો હું છું મિત પટેલ
અને હું છું સુરેશ શાસ્ત્રી.
અને આ છે બિયર એન્ડ બાઉન્ડ્રીઝ.
બાઉન્ડ્રી.
તો મારો ફર્સ્ટ ક્વેશ્ચન છે જય, કે આ શું ચાલી રહ્યું છે અત્યારે પોલિટિક્સમાં? આ vote chori, vote chori, vote chori જે રાહુલ ગાંધી આખો દિવસ રાત એ જ બોલ્યા કરે છે, તો કરી શું રહ્યો છે?
ફર્સ્ટ ઓફ ઓલ તો જીઓ પોલિટિક્સની વાત કરીએ તો રાહુલ ગાંધીનું પહેલેથી જ ખબર છે કે ક્યાંથી એના ટોપિક્સ લાવે છે.
હમ હમ
સેમ પિત્રોડા જે છે યુએસનો, એ દરેક ત્રણ મહિના થાય એટલે ઇન્ડિયા છોડીને કાં તો મલેશિયા જતો રહે કે શ્રીલંકા જતો રહે, કાં તો યુએસ જતો રહે, અને પછી આવે અને પછી એ કંઈક ને કંઈક ટોપિક્સ લાવતો હોય છે
યા હા, કંઈક નું કંઈક ઉપાડે છે. યા,
તો વચ્ચે થાઈલેન્ડ ભૂલી ગયો.
કે અને પછી હા, થાઈલેન્ડ થાઈલેન્ડ પણ, યસ,
થાઈલેન્ડ માટે તો એ કંઈક
એટલે જાય છે ને પછી કંઈક ને કંઈક ટોપિક લાવે છે.
યા
તો એ જ છે. આ vote chori પણ એવી રીતે જ આવ્યું હતું, ક્યાંક ગયો તો આવ્યો ને વોટ ચોરીનું ઉપાડી દીધું છે નેપાળમાંથી જેન્ઝી જેન્ઝી કરીને. તો અત્યારે વોટ ચોરીનું અત્યારે એનો આમ તો ફિયાસ્કો પણ થઈ ગયો છે, બહુ એટલું બધું બહુ થયા છે.
કાઉન્ટર તો થઈ જ રહ્યા છે કે ભાઈ તમને જેવો એ allegation મૂકે છે, ઇલેક્શન કમિશન અને જનરલ પબ્લિક બી કાઉન્ટર કરી રહી છે કે ભાઈ જે માણસનું નામ દે છે એ જ માણસ ઉભો થઈને કહે છે કે ભાઈ મેં તો વોટ એક જ વાર કર્યો છે.
ના, એ not only common people, એ લોકોના પાર્ટીના જ ઘણા એવા મેમ્બર્સ છે જે લોકોએ એની ઓપોઝમાં ઊભા રહ્યા છે આ વસ્તુ માટે કે ભાઈ કે એન રેડ્ડી કરીને એક મિનિસ્ટર હતો કર્ણાટકનો, એ એમને મોટે પ્રેસ સામે આવીને કીધું છે કે ભાઈ આ ખોટી વસ્તુ છે, કોઈ vote chori નહીં થઈ રહી.
લોકો છે. યા, અને એને નિકાલ દીધો, એને નિકાલ દીધો, એને એની પોસ્ટથી રિઝાઇન કરવી પડી.
હા,
આ ડેમોક્રેસીની વાતો કરે છે પણ
ડેમોક્રેસીની વાત તો આ કોંગ્રેસવાળા પાસેથી એક્સપેક્ટ કરી જ ના શકીએ આપણે, કારણ કે જો આપણે સૌથી પહેલા વાત કરીએ ડેમોક્રેસીની, જવાહરલાલ નહેરુની, રાઈટ?
યા
તો આપણને ખબર જ છે કે ભાઈ બાર તેર કે કેટલા ચૌદ લોકો હતા,
તેર thirteen zero vote
Thirteen one thirteen one
thirteen one એક
thirteen one
yeah yeah
એક વોટ. હા, તો કોણ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા પહેલું બનવું જોઈએ?
India બનવાનું
તો એની અંદર બાર વોટ પડ્યા હતા આપણા સરદાર વલ્લભભાઈ પટેલને, અને એક વોટ પડેલો જવાહરલાલ નહેરુને.
પટેલને
Jawaharlal Nehru.
તો ત્યાં જીદ કરી, ત્યાં જ પહેલો તો vote chori તો ત્યાં જ થઈ છે.
પણ અહીંયા હું ડેવિલ્સ એડવોકેટ બનવાનો ટ્રાય કરું છું કે ભાઈ, આપણે અગર એટલું દૂર જઈએ છે તો લોકો એ બી કહેશે કે ભાઈ, ત્યારે તો મહાત્મા ગાંધીએ મહાત્મા ગાંધીએ કીધું હતું કે ભાઈ,
હા હા અરે પણ જીદ કરીને ને તમે એવું કહો છો મહાત્મા ગાંધીને કે પ્લીઝ મને બનાવી દો, પ્લીઝ મને બનાવી દો, એવું કરી કરીને તમને પોઝિશન મળી છે.
તો આપણે તો પણ આપણે મહાત્મા ગાંધીનું બી નામ લેવું પડશે તો યાર.
હા, તો ઓફકોર્સ એ પણ એક રીઝન છે સૌથી મોટા. જ્યારે તમે vote chori અત્યારે માટે લાવો છો અને પહેલા નહીં જોતા, તમે તમે પાસ્ટને કઈ રીતે ભૂલી શકો છો જ્યારે આખું તમે હિસ્ટ્રીની વાત કરો ઇન્ડિયાની?
યા,
અને
એ વસ્તુ છે, નો ડાઉટ, હું માનું છું એ વસ્તુ.
હમ
અને એ સૌથી મોટું તું કહે છે કે સૌથી પહેલું vote chori એ જ છે અને એ એ ડોક્યુમેન્ટેડ છે.
હા
અગર એ ડોક્યુમેન્ટ ના હોત તો કહેવાતું કે યાર, એવું તો થયું જ નથી.
હા
it was clearly documented કે ભાઈ, આવું થયું હતું. પણ અત્યારે કોંગ્રેસનું ને એ લોકોને એવું કેવું છે કે કેટલા પાછળ જશો અને ક્યાં સુધી ડિપેન્ડ કરશો તમે?
હમ
કારણ કે અત્યારે જવું જ પડે, કારણ કે તમે ઈવીએમ લાવો, બેલેટ પેપર છોડીને ઈવીએમ લાવો, એ પણ એમનું જ કોઈક આપણે એના પિતાજી રાહુલભાઈ એમણે લાયા, એટલે પાછળ જવું જ પડે છે અત્યારે, રાઈટ?
હમ યા
હવે હું હજી ચલો ને જવાહરલાલ નહેરુની જ વાત કરીએ. કોન્સ્ટિટ્યુશનની અંદર જ્યાં સુધી અંગ્રેજો હતા ત્યાં સુધી કોન્સ્ટિટ્યુશનમાં એવું હતું કે ભાઈ થોડાક જે આ લોકો ઇંગ્લેન્ડવાળા જતા રહે પછી થોડાક જે પ્રાવિધાનો છે જે કોન્સ્ટિટ્યુશનમાં એ આપણે નીકાળી દઈશું, બરોબર છે?
હમ
તો એ નીકાળ્યા નથી, બરોબર છે? આપણે પાર્લામેન્ટમાં વોટ પણ થયો ત્યારે પણ બધાએ વોટ અગેન્સ્ટમાં કરે કે હા ભાઈ ચલો નીકાળી દો, પણ આ એક જ માણસ હતો કે જેના લીધે એ હજી પણ છે, તો એ ત્યારે પણ vote chori થઈ છે.
હમ હા, એ જ કહું છું ને, એ લોકો અત્યારે કહે છે ડિક્ટેટરશીપ છે, ડિક્ટેટરશીપ છે.
ફાસિઝમ વધી રહ્યું છે
જ્યારે તમે એવું બોલી શકો ને કે આ ડિક્ટેટરશીપ છે, એનો મતલબ અહીંયા ડિક્ટેટરશીપ નથી.
કે ડિસિઝન નથી, તમે ખુદ કહી શકી રહ્યા છો.
જે જઈને જાઓ ચાઇનામાં, જઈને જાઓ નોર્થ કોરિયામાં, તમને ખબર પડશે ડિક્ટેટરશીપ કોને કહેવાય.
અને ટુ બી ઓનેસ્ટ, અગર ચાઇના અને નોર્થ કોરિયા જાઓ ને તો મેં ઘણા બધા પોડકાસ્ટ જોયા છે, પચાસ સો વર્ષ આગળ છે.
હા હા
જોવા જઈએ તો નોર્થ કોરિયા હમણાં ખુલ્યું હતું મેરેથોન માટે, ત્યાં આપણા ઇન્ડિયન યુટ્યુબર્સ ને બધા ગયા હતા, માર્વેલસ છે.
હમ.
ચાઇના જુઓ તમે, ચાઇનાની અંદર ડ્રોનથી બધા થાય જ છે.
China is completely different,
કોઈ પણ એ અમે એવું
એટલે
પણ ડેમોક્રેસી ડેમોક્રેસી છે.
નહીં કહેતા કે ડિક્ટેટરશીપ, હા, અમે એવું નહીં કહેતા કે ડિક્ટેટરશીપ જ હોવી જોઈએ, પણ એ બધીના બધાના પ્રોઝ એન્ડ કોન્સ હોઈ શકે છે.
યા,
યસ,
અને
બટ ઇન્ડિયામાં તો હું વિચારું છું કે મોદીની જો ડિક્ટેટરશીપ આવે બીજેપીની, તો આપણું ઇન્ડિયા ક્યાંક ને ક્યાંક તો પહોંચશે.
<laughs> આઈ હું એવું તો નહીં માનું કે
ડિક્ટેટ બે જો, હા, ના ના, હું હું આમાં વચ્ચે છું. જો અગર મોદી ડિક્ટેટર છે ને, તો સૌથી વાહિયાત ડિક્ટેટર છે. અગર સાચુંમાં મોદી ડિક્ટેટર છે તો આનથી ખરાબ ડિક્ટેટર, આનથી ખરાબ માણસ મેં જોયો નથી. Because કોણ આખા કન્ટ્રીમાં અગર તું ડિક્ટેટર છે મારા ભાઈ, તો તું કંટ્રોલ કર ને. કંટ્રોલ નહીં કરી શકી રહ્યો, તું તારા ઓપોઝિશનને બોલવા દઈ રહ્યો છે, એ જ મોટું સૌથી કહેવાય કે તું ખરાબ ડિક્ટેટર.
અને હર હર છ મહિને
That's a beauty of democracy, by the way.
હું એ જ કહું છું કે એ ડિક્ટેટર નહીં બની શકવાનો અને બહુ ખરાબ છે અગર છે બી તો.
અરે અને ભાઈ, ના જોવું જોઈએ. ઇન્ડિયાની જેટલી પોપ્યુલેશન છે, ઇન્ડિયાના જેટલા લોકો છે, એ લોકોની સહમતિ માટે ડેમોક્રેસી બહુ જરૂરી છે અને એ કન્ટિન્યુઅસ હોવું જ જોઈએ, રહેવું જ જોઈએ.
છે હંડ્રેડ પર્સન્ટ ભાઈ, ડેમોક્રેસી વગર ના થાય.
જ્યાં તમે આ લઈ આવો, ચાલ અમુક કન્ટ્રીઝમાં ચાલી ગયું, પણ ઇન્ડિયામાં નહીં ચાલે.
હા,
યા, અગ્રીડ. અને હું ખાલી તમને ઓડિયન્સને એટલું કહી દઉં છું કે આ પોડકાસ્ટ આપણે એના માટે નથી કહેતા કે ભાઈ બીજેપી સાચું કરી રહી છે કે vote chori.
એ બેસ્ટ કરીએ કોંગ્રેસને, પણ જે ફેક્ટ છે અત્યાર સુધીની હિસ્ટ્રી ઇન્ડિયાની, એની ઉપર વાત કરી રહ્યા છે આપણે.
હા, યસ, આપણે ખાલી આપણે ખાલી એ જ ડિસ્કસ કરી રહ્યા છે કે સાચુંમાં vote chori છે બી કે ભાઈ આ ખાલી હોવો છે, રાઈટ?
હા
એટલે આપણે હું બી એવા ક્વેશ્ચન થોડા મૂકીશ અહીંયા કે ભાઈ થઈ રહ્યું છે કે નહીં થઈ રહ્યું. ડેવલ્સ એડવોકેટ પ્લે કરવાનો મારો રોલ એટલો જ હશે કે ભાઈ એટલીસ્ટ આપણે આ પોડકાસ્ટ આપણો ન્યુટ્રલ ટ્રાય કરી શકીએ, ન્યુટ્રલ રહે, because A possible નથી, નો ડાઉટ.
યા,
Because જે થઈ રહ્યું છે અત્યારે, we can't સે કે ભાઈ અહીંયા કોંગ્રેસ સાચી છે.
હા
કોંગ્રેસ હંડ્રેડ પર્સન્ટ અહીંયા ખોટી જ છે, because we can see statistically અને ફિઝિકલી ઓન ગ્રાઉન્ડ કે ભાઈ નથી કંઈ એવું થઈ રહ્યું. નહીં તો જનતા ખુદ આવીને બિહારમાં દેખાડી દીધું હોત કે ભાઈ નહીં ચાલીએ તો આ બધી વસ્તુ તમારે અહીંયા નહીં ચાલે, પણ ના થયું ને. તો coming back to vote chori, first,
vote ચોરી.
આ સ્ટાર્ટ ક્યાંથી થયું વોટ ચોરીનો?
yeah
ફર્સ્ટ ઇલ્ઝામ એને ક્યારે મૂક્યો? જ્યારે કર્ણાટકમાં લોકસભામાં એ લોકો હાર્યા.
અરે
જ્યારે વિધાનસભામાં એ લોકો આટલી જોરથી જીત્યા કે ભાઈ કોઈને લાગતું નતું કે કર્ણાટકમાં કોંગ્રેસ આવશે અને એ લોકો જીતી ગયા,
યા,
યા
ત્યારે ત્યારે કંઈ નહીં બોલ્યા, ત્યારે એક પણ વોટ ચોરીનો કોઈ દાખલો નહીં. પણ જ્યારે લોકસભામાં ભગવા દેખાયું કર્ણાટકમાં, ત્યારે એના પછી એમને સ્ટાર્ટ કર્યું કે ના ભાઈ, હવે વોટ ચોરી થઈ જાય.
યા અને આપણે એ વસ્તુ જોઈએ કે એ વસ્તુ આપણે વિચારીએ બી ને કે એવા કેટલા સ્ટેટ્સ છે જ્યાં એ લોકો જીતે છે.
હમ હમ હમ
અત્યાર સુધી ઓપોઝિશને ક્યારે એવું નથી કીધું, જ્યારે બીજેપી બી ઓપોઝિશનમાં હતી, દે નેવર સેડ કે ભાઈ હા, અમને વોટ ચોરી થઈ રહી છે એટલે આ લોકો જીતી રહ્યા, નહીં તો અમે તો બધા સારું. બીજેપી હંમેશા ઇન્ટ્રોસ્પેક્ટ કરે છે અને ચેન્જ કરે છે લોકોનું ફોર્મ્યુલા, રાઈટ? આ લોકો એટલા સોર લૂઝર બની ગયા છે કે કશું ઇન્ટ્રોસ્પેક્ટ નહીં કરવું, બટ ખાલી vote chori, vote chori, vote chori.
એક દિવસ પણ એક્સેપ્ટ નહીં કરતા.
એ લોકોની અત્યારે હવે સ્ટ્રેટેજી એવી થઈ ગઈ છે કે કેવી રીતે બીજેપીને નીચે લાવીએ, કે પણ એવી સ્ટ્રેટેજી નથી કે કેવી રીતે ઇન્ડિયાને ઉપર લાવીએ.
જે
શું સ્ટ્રેટેજી બનાવીએ કે લોકો પોતે દિલ ખુશ કરીએ કે પબ્લિક, એ નથી રહ્યું હવે.
હમ પોતાની લાઈન. યસ,
અને એક દિવસ, જે દિવસે રિઝલ્ટ આવે ને એ દિવસે એક્સપેક્ટેડ હોય બધા જ પોલિટિશિયનથી કે તમે એક્સેપ્ટ કરો જે રિઝલ્ટ આવ્યું છે.
હા, યસ,
તમે એ દિવસે પણ મજાક ઉડાવો છો ઇન્ડિયાના વોટર્સનું કહીને કે ના, અહીંયા ખોટું થઈ રહ્યું છે. કમસે કમ એ દિવસ તો છોડી દો. હા, તમે અમને બધાને ખબર છે કે બીજા દિવસથી તમે જે પણ હારે ને, not only Congress, Bhajap પણ હારે, કોંગ્રેસ પણ હારે, આપ પણ હારે, કે જે પણ જેટલી પણ બધી પાર્ટીઝ છે, બધા જેટલા હારે ને સેકન્ડ ડેઝથી બધા પોતાના બહાના લઈને આવે કે ના ભાઈ, આ આ અહીંયા ખરાબ થયું હતું, આ ખરાબ થયું હતું, બધા જ પોતાના રીઝન્સ આપે. પણ એ હા,
હા, પણ એ રીઝન્સ અલગ છે. સુજલ, તું સમજ, રીઝન્સ તમે પોતાના આપી શકો છો કે હા ભાઈ, એવું થઈ શકે છે કે ભાઈ એ લોકોને વોટ વધારે મળી ગયા because કે એ લોકોએ આ ટોપિક પર વાત કરી.
કોઈ કોઈ ના કરે, કોઈ કોઈ પણ.
તું સમજ વાત, કોઈ વોટ ચોરીની વાત નથી કરતું.
હા,
હાર્યા પછી આ નવું ટોપિક ચાલુ થયો છે ઇન્ડિયન પોલિટિક્સમાં કે હાર્યા that means કે અમારો વાંક નથી. બધા પોતપોતાનો વાંક ભલે જેટલો હશે એનાથી ઓછું કરતા હશે.
સૌથી પહેલા તો રાહુલની જ વાત કરીએ.
હમ
હાર્યો એટલે બીજો જ પહેલા ઈવીએમ પર નાખી દીધું.
યા
પછી ઇલેક્શન કમિશન જેવું એન્ટર થયું કે ભાઈ ઈવીએમમાં મને એક દાખલો બતાવો કે ક્યાં ખોટા છે, ત્યાં એ પાછા પડી ગયા.
હા
પેલા લોકો એમ કહે છે કે અમને બતાવો, પ્રૂફ બતાવો, પિસ્તાલીસ દિવસ છે તમારી જોડે પ્રૂફ.
હમ
તો પિસ્તાલીસ દિવસ એ લોકો કશું લાવતા નથી. આફ્ટર ફોર્ટી ફાઈવ ડેઝ કે વોટ ચોરી થઈ, તો ફોર્ટી ફાઈવ ડેઝ જે કોન્સ્ટિટ્યુશનમાં લખ્યું છે ત્યારે કેમ નથી આવતા?
યા
અને પછી પણ એવું બોલે છે કે મારું કામ નથી. અરે ભાઈ, તારું as a leader of opposition બીજું કામ શું છે?
ઓપોઝિશન છે.
અગર તમને તું એ પોઝિશન પર બેઠો છે, આટલા મોટા પદ ઉપર બેઠો છે તું ઇન્ડિયાના, અગર તું જ એ અગર કંઈ ખોટું થઈ રહ્યું છે અને નહીં દેખાડે તો કોણ દેખાડવાનું છે? અને પછી તું એવું કહે છે કે ના, મારું કામ નથી, તો કોનું કામ છે ભાઈ?
અને ભાઈ, લોકોએ એવું કીધું કે ભાઈ, તમને પ્રોબ્લેમ છે વોટ ચોરીનો, આટલો ગજબ પ્રૂફ છે તમારા જોડે, હાઇડ્રોજન બોમ્બ, એટમ બોમ્બ એમ ફોડી દીધા તમે, આટલા બધા પ્રૂફ છે તમારા જોડે, તો તમે સુપ્રીમ કોર્ટ કેમ નહીં જતા?
હા
હા, એ પોઈન્ટ છે યાર.
તમે કેવી રીતના એક્સપેક્ટ કરો કે ભાઈ હા, ઇલેક્શન કમિશન આખું બીકી ગયું છે, બીજેપીએ આખું કંટ્રોલ કરી દીધું છે ઇલેક્શન, માન લીધું, ચલ મેં એ લોકો ઇલેક્શન કમિશન થી નહીં જતા વાંધો નથી, હા, સુપ્રીમ કોર્ટ થી શું પ્રોબ્લેમ છે?
હા
ત્યાં કેમ નહીં જતા?
ઇલેક્શન કમિશનના ચેરમેન જ્યારે એ લોકોએ કર્યું કે ભાઈ ઈવીએમ તમારા પપ્પાએ લાવ્યું, પહેલા બેલેટ પેપર હતું, ઈવીએમ તમે લાવ્યું, રાઈટ?
હમ યા
ત્યારે પણ ઓપોઝિશન વાળાએ ખુશી ખુશી એક્સેપ્ટ કર્યું. હવે તમે એમ કહો છો ઈવીએમમાં વોટ ચોરી થાય છે, રાઈટ? તો એના પ્રૂફ બતાવો.
યા, અગ્રીડ. એ જ કે ભાઈ, તમે કંઈક તો પ્રૂફ લાવો. તમે ખાલી એટલું કહી દો કે ભાઈ, વોટર લિસ્ટ આવી છે, વોટર લિસ્ટમાં આ બધા રિપીટેડ છે કે ડુપ્લિકેટ વોટર્સ છે કે જે વોટર્સ મરી ગયા છે.
એનું પણ એક રીઝન છે. હવે આપણા પંચાયત કે મ્યુનિસિપાલિટીમાં કે જેટલા હવે એની અંદર એક હતું કે ભાઈ એક જ ઘરમાંથી બાવીસ વોટ છે, પણ જ્યારે ઇલેક્શન કમિશન એ પ્લેસ પર ગયું દિલ્હીના, તો એક મોટું મહેલ ટાઈપ કે મોટું એક હતું સ્ક્વેર કિલોમીટરમાં, ત્યાં એક જ એવા મોટા કોઠરીની અંદર બધા બધા અલગ અલગ ફેમિલીઝ રહેતા હતા.
હમ
હમ
તો એ લોકોને સેમ આમાંનું જ છે. એ લોકોએ કીધું કે હા, આ બધા ફેમિલીઝ અહીંયા રહે છે અને અહીંયા જ છે. અને આપણી મ્યુનિસિપાલિટી, આપણું ઇન્ડિયાનું ઇલેક્શન એ બેઝ પર ચાલે છે, અમીર હોય, મિડલ ક્લાસ હોય, હાયર મિડલ ક્લાસ હોય કે ગરીબ હોય, બધા લોકો વોટ કરી શકે છે.
યા
તો જે ગરીબ છે, જે ફૂટપાથ પર રહે છે, તો આપણી મ્યુનિસિપાલિટી એને હાઉસ નંબર ઝીરો આપે છે.
હમ
તો એ લોકોએ શું કરેલું કે આ આટલા આટલા બાવીસ હજાર લોકો છે જેના હાઉસ નંબર ઝીરો આપ્યા છે ઇલેક્શન કમિશને, આ બધા ફેક છે.
હમ યા
ઇલેક્શન કમિશનના ચેરમેને ઓનલાઈન મીડિયા આગળ આવીને કહેવું પડ્યું કે ભાઈ હાઉસ નંબર ઝીરો એ કોમ્પ્યુટરમાં ઓટો ફિટ થાય છે, કારણ કે જે ગરીબ છે, જે ફૂટપાથ પર રહે છે, એને અમે ઇલેક્શન કમિશન કે મ્યુનિસિપાલિટી વાળા એના હાઉસ નંબર ઝીરો આપે છે. That doesn't mean કે એ ખોટી વસ્તુ છે.
અને આમાં અને આમાં જો એ વસ્તુ, ચલ બધું ઠીક છે, આ વસ્તુમાં તકલીફ ક્યાં ખબર છે? એ લોકોને બી આ વસ્તુ ખબર હશે.
હું એ જ કહું છું કે યાર, તમે આટલા મોટા, આટલી આટલી નોલેજ છે, તમે તમે આજ દિવસ રાત એક કામ કરો છો, તમને આટલું નહીં ખબર હોય?
સાઠ વર્ષથી એ લોકો રૂલ કરી રહ્યા છે.
તમે કંઈક બોલો છો, કંઈક મીડિયા સામે આવો છો, તમે થોડું તો એજ્યુકેટ થઈને આવો પોતાના.
તમારા વોર્ડની કોઈ વેલ્યુ તો હોવી જોઈએ ને. તમે અગર આ જ આઈને કહી દીધું કે ભાઈ ઝીરો નંબર છે, તમને રિસર્ચ જ નથી કર્યું, તો તમે કેવી રીતના એક્સપેક્ટ કરી શકો કે કોઈ તમને સિરિયસલી લેશે?
હમ. હા,
ઝીરો નંબર સાઠ વર્ષથી એની પાર્ટી, એની ફેમિલી રૂલ કરી રહી છે, એને એટલી તો સમજ પડવી જોઈએ ને કે ભાઈ ઇલેક્શનમાં થાય છે શું ઇન્ડિયામાં.
કોનો એડવોકેટ?
ભાઈ પપ્પુ સિંડિયા છે,
બટ હું ખાલી સચ્ચાઈનો એડવોકેટ છું. મને ખાલી એટલું સમજવું છે કે આ આ સાચુમાં મંદ બુદ્ધિ છે રાહુલ ગાંધી?
હા,
આ મંદ બુદ્ધિ જ છે.
He ના, I feel he is not મંદ બુદ્ધિ, he is doing
કેમ ખબર?
ના ના, I don't think so.
it intentionally. I think he is doing it intentionally.
હું તને ના ના કેમ કહું, આપણા બીજેપીમાં અત્યારે ટેલિકોમનો મિનિસ્ટર છે પેલો સિંડિયા, એનું મને ફર્સ્ટ નેમ નથી ખબર, રાહુલ કે શું
હા,
ના, રા-
છે,
જ્યોતિરાદિત્ય સિંધિયા.
જ્યોતિરાદિત્ય
જ્યોતિરાદિત્ય.
યા યા
સિંધિયા, રાઈટ? એ પેલા કોંગ્રેસમાં હતો.
હા,
તો એ મેં ન્યૂઝપેપર પર જોયું છે કે રાહુલના બધા જ જે સ્પીચ હોય એ પાછળથી પોતે લખતો હોય.
હા યા
હવે અહીંયા હા સ્પીચ લખતો હોય.
અચ્છા, એ સ્પીચ હતો.
હવે એ જ્યારે બીજેપીમાં ટેલિકોમ મિનિસ્ટર થયા છે તો એમણે સંચાર એપ્લિકેશન લાયા છે.
હમ હા,
સંચાર એપ્લિકેશન કે જ્યાં આ બધું એમાં એવું નથી કે ડેટા તમારો ચોરાય છે. અને રાહુલ ને કોંગ્રેસ વાળાએ શું લાયા કે ભાઈ બધું જ
જો એ લોકો બધું લઈ લેશે.
તો ભાઈ, આઈ I don't feel કે બધું જો કે ભાઈ આ તમે લાવો છો ને, ના તમે ડિલીટ કરી શકશો એ એપને,
બધું તમારી રેકોર્ડિંગ થશે ને એ બધું થશે.
ના ના, એવું નથી. એ તો કઈ ના નથી એવું.
એવું છે. અરે
એ લોકો એવું કીધું કે ભાઈ આવું છે કે તમે ડિલીટ બી નહીં કરી શકો, તમે કમ્પલસરી રાખવું પડશે. એ લોકો ગવર્મેન્ટનું નોટિફિકેશન એટલું જ હતું કે નવા જે ફોન્સ આવશે એમાં ખાલી ઇનબિલ્ટ નાખીને આપજો.
જેમ આપણે આઈફોનમાં કેવા હોય છે એવી રીતે લાવશે.
તમ તમારે રાખવું હોય તો રાખો, ના રાખવું હોય તો નીકાળ દો.
યસ યસ,
આ ત- આ ફોન શું કરશે કે ભાઈ, તારો ફોન અગર ચોરી થઈ ગયો, it it will locate the that particular person કે કાં તો પછી તારો ફોનમાં સ્કેમ થયો, ખોટી લિંક પર તે ક્લિક કર્યું અને કોઈક અ, તારા પૈસા નીકળી
હા,
એના માટે તો બહુ બધી apps છે.
ગયા. નથી. નથી.
આ ભારત સ્પેસિફિક માટે બનાવી છે કે ભારતના લોકો જે ખોટી એપ્લિકેશન પર.
આઈ નો, આઈ નો કે આપણા બધાની બધાને થોડું થોડું તો ડર લાગે કે ભાઈ, આવું અગર ગવર્મેન્ટ કંટ્રોલ કરવાનો ટ્રાય કરી રહી છે, પણ there are so many checks and balances. તને શું લાગે છે કે ગવર્મેન્ટ આવીને એપ બહાર નીકાળી દેશે? સુપ્રીમ કોર્ટમાં ચાલશે? અગર ગવર્મેન્ટ કહેશે કે ભાઈ, હવે આજથી ઇન્ડિયામાં જેટલા બી ફોન હશે એમાં અમે અમારો એપ નાખીશું, ટ્રેક કરશું, ડિલીટ બી નહીં કરી શકો, સુપ્રીમ કોર્ટમાં ચાલશે?
હમ.
ના ચાલે, એ પોસિબલ જ નથી, because freedom to live, freedom of speech, એ બધું આવશે જ. અને તને શું લાગે, સુપ્રીમ કોર્ટ રાઈટ વિંગર?
ના ભાઈ, એ તો હવે ફોટો જોઈ લીધો તો બધાએ, પણ અ, ગણપતિ વગર.
કયો ફોટો? હા બે, કમ ઓન, કમ ઓન, ના યાર, ના આ
ના ના, એવું નહીં, આ તો
પણ પેલા કીધું, ટેલિકોમ મિનિસ્ટરે કીધું કે આની અંદર કોઈ ચોરી થવાનું નથી કે જેટલા પણ છે, પણ આમાં તમારો ફોન ચોરી થઈ જાય છે તો તમે એને ટ્રેક કરી શકો છો.
ચંદ હા. હમ.
તમને કોઈ સ્કેમર કોલ આવે છે કે સ્કેમ મેસેજ આવે છે કે લિંક આવે છે જેનાથી તમારા પૈસા નીકળી જાય છે, એનાથી ઇન્ડિયાના પબ્લિકને બચાવવા માટેની એક એપ્લિકેશન એ લોકોએ બનાવી છે.
Yeah. Hmm. I guess intention can be good or can be malice, but at the end of the day, judiciary છે ને. આ એવું તો નથી કે ભાઈ, સરકાર બ- જે ચાહે છે બધું મળે. એને કેટલા બધા આર્ટિકલ થ્રી સેવન્ટી પર ચેલેન્જ થયું હતું ને, રામ મંદિર બી ચેલેન્જ થયું હતું. બધા લો અગર ચાહે તો ચેલેન્જ થાય જ છે. એટલે હું એ જ કહું કે હા, ચાલ, માની લીધું, ગવર્મેન્ટે કીધું કે હા, ચલો, અમે તમારો ડેટા ટ્રેક કરવો છે, it's okay, તમે જાઓ.
નથી, it's okay.
સાંભળ ને, કેમ નહીં? હું કેમ કહું છું it's okay, it's okay, કરી દેવા દો. પછી તો સુપ્રીમ કોર્ટ કહેશે ને, ઉપરથી બેડ પીઆર. સુપ્રીમ કોર્ટે એવું કીધું ને કે ભાઈ, તમે આ આ ચોરી કરવાનો ટ્રાય કરો છો ડેટા યુઝરનો, તો બેડ પીઆર બીજેપી નું જ થવાનું છે.
પણ એ તો યાર કોઈ પણ decision લઈ શકે છે ને, અગર એવું કહે છે કે ના, આનાથી કંઈ નહીં થતું, અગર સુપ્રીમ કોર્ટે આપી દીધું ડિસિઝન કે ના ભાઈ, આનાથી કંઈ નથી થવાનું, તો હા હા, ઓફકોર્સ.
They will they will પણ તું માને છે ને સુપ્રીમ કોર્ટમાં? બસ, તો સુપ્રીમ કોર્ટ તો રેન્ડમલી નહીં લે ને, કે તમને એટલીસ્ટ જો એક સંસ્થા ઉપર તો, એક ઇન્સ્ટિટ્યુશન પર તો ભરોસો હોવો જોઈએ કે it will act naturally, neutrally અને in favour of public, right? તમે બધી વસ્તુમાં તમે એવું કઈ રેન્ડમલી કહીને બેસી જશો કે ભાઈ, સુપ્રીમ કોર્ટે બીકાઈ ગયું છે, ઇલેક્શન કમિશને બીકાઈ ગયું છે, સીબીઆઈ, ઈડી બધું બીકાઈ ગયું છે, તો ભાઈ, તો કેવી રીતના ચાલશે?
હું તને બીજી વસ્તુ કહું, ઇલેક્શન કમિશન વાળા અરુણાચલ પ્રદેશની અંદર માલેગાંવ કરીને એક વિલેજ છે જ્યાં ખાલી કોઈક દસ કે બાર લોકો રહે છે.
ઓકે હમ
તો ઇલેક્શન કમિશન એટલી બધી એક્યુરેટ અને એટલી બધી સેવાભાવી છે કે એ લોકોના બે ત્રણ લોકો ટ્રેક કરીને ત્યાં જાય છે.
યા
અને સેમ ગીરની ગીર ફોરેસ્ટની પાછળ પણ ઘણા બધા વિલેજ છે કે જ્યાં બહુ જ ઓછા લોકો રહે, પચાસ લોકો. તો એ પચાસ લોકોના વોટ જવા માટે પણ એ લોકો ટ્રેક કરે છે ગીર પાછળ અરુણાચલ પ્રદેશમાં, ત્યાં જઈને એ લોકો કરે છે.
યા એ તો મેં એના ઉપર તો એક મૂવી બી બન્યું છે, પેલા રાજકુમાર રાવનું, I don't remember the name, પણ એના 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 ઉપર જ બન્યું છે કે ઇલેક્શન કમિશન કેટલું ટફ ટેરેન્સમાં જઈને બી વોટ કરાવે છે.
હા
But coming back to the topic, આ vote chori, મને એવું લાગે છે કે રાહુલ ગાંધી મલાઇસ તરીકેથી his intentions are not good, his intentions are not good. કેમ? કેમ કે I don't think કે એને કોઈએ બ્રીફ કર્યું નહીં કર્યું હોય કે ભાઈ આ આ વસ્તુ ઝીરો નંબર કે ભાઈ આ vote chori હોય, પહેલા બી એસઆઈઆર થતું હતું, એ બધું બ્રીફ કર્યું હોય, પણ he is ignoring it still. He is saying કે કેમ કેમ
ભાઈ
જો હું તને કહું,
કે ડેમોક્રેસીને ક્વેશ્ચન માર્ક લાવો છે એને
તને કહું, જે માણસ પોતાને હિન્દુ સાબિત કરવા, બ્રાહ્મણ સાબિત કરવા જનોઈ પહેરીને મંદિરમાં જઈ આવ્યો, કેવો ગાંડો છે!
ટી શર્ટ ઉપર.
તને લાગે છે કે એનો બુદ્ધિ છે? આ બધી નથી બુદ્ધિ. હું તને કહું, અરે બેવકૂફ
દરગાહમાં જઈને પગે લાગે.
પણ એનામાં હા એના પણ એ બેવકૂફ છે, પણ his intentions are not બેવકૂફ.
માણસ છે.
એના ઇન્ટેન્શન્સ બહુ ક્લિયર છે. એ એ- એક કહેવત છે કે એક એક મેડ કિંગ હશે ને, he will burn down the town and rule on the ashes. એવું છે. કેમ કે આ એને એવું છે કે ભાઈ હવે ડેસ્પરેટ થઈ ગયો છે, કઈ બી થાય મારે હવે રાજ કરવું છે, બધું જ ખરાબ થઈ રહ્યું છે મારા કન્ટ્રીમાં, હું રાજ કરીશ એટલે બધું સારું થશે.
ડેસ્પરેટ થઈ ગયો છે, જીતવું છે, રાજ કરવું છે.
હું એન્ટાઇટલડ એટલો છું, મારી માં.
હવે હું તને કહું, કોંગ્રેસ વખતે બીજેપી તો કોંગ્રેસનો જયારે કાર્યકાળ હતો બે હજાર થી બે હજાર તેર સુધીનો, રાઈટ?
બે હજાર ચાર થી ચૌદ યા
બે હજાર ચૌદ.
હા, ચૌદ થી ચૌદ, રાઈટ?
ને
તો એની અંદર જ્યાં જ્યાં પણ એ લોકો જીતતા હતા, બરોબર છે, ત્યાં તો એસઆઈઆર બધું બધું મસ્ત કરતા હતા, એસઆઈઆર બધું કરતા હતા.
બધું ચંગા હતું.
હવે જ્યારે બે હજાર ચૌદ પછી આયા છે, બરોબર છે, ત્યારે vote chori, ઈવીએમ હેક થઈ ગયું છે. આ હવે એ બધું જેમ કે સુપ્રીમ કોર્ટમાં ગયા, ઈવીએમ હેક થઈ ગયું, સુપ્રીમ કોર્ટે એ લોકોને ફટકાર લગાવી કે બધું ખોટું ખોટું ના બોલો, એટલે એ બધા બેસી ગયા, બરોબર છે. હવે આયા vote chori પર. વોટ ચોરીમાં પણ પેલી બ્રાઝિલ વાળી છોકરી, એમાં એ લોકોએ પ્રૂફ આપવાનું કીધું સુપ્રીમ કોર્ટે, એમાં એ કશું ના આપ્યા.
હમ.
પછી એક મેડમ જ હતી ગામડાની, એને એવું કહી દીધું કે મને કોંગ્રેસ વાળાએ,
હા, yeah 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 I remember it. એક એક આં- એક આંટી જ હતા, એમને કોંગ્રેસ વર્કરે એ પહેલા તો સ્ક્રીન પર આવીને એવું કીધું કે ભાઈ મારા વોટ કાપી કાઢ્યો છે, મારા હું એલિજિબલ છું પણ તોય કાપી કાઢ્યો છે. પછી મીડિયા ગઈ ને તો કહે કે ભાઈ ના, મને તો કોંગ્રેસ વાળા લોકોએ કીધું હતું કે ભાઈ આવું બોલવાનું તમારે.
હા,
બે મેં કીધું કે શું આ- આ હદ છે યાર, this is just not right. મને એવું લાગે છે, જો બધું ઠીક છે જ્યાં સુધી અગર જનતાને એવું થઈ ગયું ને કે ભાઈ આ કન્ટ્રીમાં ડેમોક્રેસી નથી, મારા વોટની કોઈ વેલ્યુ નથી, તો સિવિલ વોર જેવું થઈ જશે સિચ્યુએશન.
અને ઈવીએમ હેક અને vote chori અને આ બધું ત્યાં જ છે. એ લોકોને એવું થાય છે કે જ્યાં એ લોકો હારે છે, જ્યાં જીતે, કર્ણાટકમાં જીત્યા ત્યાં એસઆઈઆર નહીં ને બધું કશું બધું ચાલશે વોટ.
હારે છે, કશું જ નથી, બધું બરાબર ચાલે છે.
સો કેરલામાં પણ જીતી ગયા, કોઈ કોઈ મગજમારી નહીં.
યા,
જ્યાં તમને દેખાયું કે ના, તમે એ તો કોન્ફિડન્સ તો લોકોને ખબર નહીં કયા આસમાનમાં રહે.
અલગ જ લેવલનો.
મધ્યપ્રદેશ વખતે પણ એટલું હતું કે ના, અમે તો હારી જ નહીં, મધ્યપ્રદેશ જીતવાના જ છીએ. હરિયાણા વખતે પણ એવું જ હતું કે ના, અમે જીતશું જ.
યા
આ બિહાર વખતે પણ તો બિહાર વખતે તો જજમેન્ટ આપી દીધા ને કે ના ના, કોઈની તાકાત નથી અમને
હા,
યા
રોકવાની, કે જીતશે જ. જે યુપીમાં થયું હતું લોકસભામાં એવું અહીંયા થશે આ વખતે વિધાનસભામાં.
અને ઈવીએમ હેકની વાત કરે છે આપણા બીજેપી વાળાએ, મતલબ not BJP but આપણી ગવર્મેન્ટે રામ મંદિર બનાવ્યું, ત્યાં તો રામ મંદિર બનાવ્યું, આટલા બધા હિન્દુઓનું આસ્થાનું, ત્યાં હારી ગયા લોકો બીજેપી વાળા,
હમ.
હા, એ જ.
ત્યારે ઈવીએમ હેક નહીં,
આટલો, હા, આટલો મોટો ઝટકો, આટલો મોટો, મને ક્યારે વિશ્વાસ નતો કે અયોધ્યામાં હારશે, એ બી મંદિર બન્યા પછી હારશે.
હા હા
બટ બીજેપી રડ્યું નથી ને, એવી ના બે વોટ ચોરીના લીધે
રડે પણ હા,
પણ એને પોઝિટિવલી લીધું એ લોકોએ.
નથી રડ્યા. હા, કે ભાઈ હા, it's okay, ફરીથી જીતશું અમે.
હા,
vote chori નહીં કીધું અમે કે ના ભાઈ, અમે કેમ બસો ચાલીસ હોય ભાઈ, આખું કન્ટ્રી આખું કન્ટ્રી લઈને બેઠું હતું કે ચારસો પાર થશે,
ચારસો પાર તો બહુ વધારે પડતું હતું, પણ યાર તમે દસ દસ વર્ષ પછી, હા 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 દસ વર્ષ પછી તો એન્ટી ઇન્કમ્બન્સી આવવાની છે કે ભાઈ એ આટલા મોટા દેશમાં આવે, નોર્મલ વસ્તુ છે.
પણ બસો ચાલીસ પર આવીને નતું કોઈને પણ એક્સપેક્ટ આવે. યા,
સોશિયલ મીડિયાના જમાનામાં બધાના હાથમાં ફોન છે, બધાના હાથમાં નોલેજ છે. દસ વર્ષ પછી આવે જ ગવર્મેન્ટમાં ચેન્જ, પછી પણ બસો ચાલીસ લાવવા એ બહુ સારી વસ્તુ છે.
બહુ સારી વસ્તુ
ચારસો પાર તો ભાઈ કોઈ હિસાબે ના થાય. અગર હવે થઈ શકે તો કંઈક હવે થઈ શકે તો કંઈક કહેવાય નહીં કે ભાઈ.
હવે થઈ શકશે. અને દસ વર્ષની તું વાત કરે છે ને, coming back to nineteen eighties,
ચાન્સીસ આર કે થશે નેક્સ્ટ ઇલેક્શનમાં.
hmm હમ
Indira ગાંધીની, ત્યારે પણ vote chori, હારતા હતા ઇન્દિરા ગાંધી, ખબર પડી ગઈ હતી કે હારવાના છે, તો પ્રાઇમ મિનિસ્ટરનો ખોટો ઉપયોગ કર્યો.
યા,
કેવી રીતે કે ઇમરજન્સી લગાડીને, ઇમરજન્સી લગાડો એટલે પ્રાઇમ મિનિસ્ટર રૂલ આવી ગયા, ખોટા ખોટા એ લોકોએ દંગા કરાવ્યા અને ઇમરજન્સી કરી.
ઇમરજન્સીમાં તો લોકોને મારી કાઢ્યા છે, એની તો વાત જ ના થાય.
મારી કાઢ્યા છે.
એ તો
તમારે બે તમે ડેમોક્રેસીની પથ્થારી ફેરવી મૂકી દીધી.
હા
અને એના છોકરાએ તો પેલી બધા મેલ્સ પર પેલું બંધ કરાવી દીધું હતું, શું કહેવાય,
અરે સંજય ગાંધી ને,
હા,
હા, એને છોકરા
અરે નસબંધી
નસબંધી કરાવી.
નસબંધી કરાવી દીધી હતી
કરે. ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી લગાવી, vote chori એમાં પણ થઈ કે ભાઈ ચલો તમારે તમે ઇલેક્શન હારી ગયા એટલે તમે આખું બંધ કરી દીધું કે કશું જ નહીં જોઈએ, કે ઇમરજન્સી કે હું છું જે છું, અને Indira is India and India is Indira.
હા,
Indira. Yeah,
રહી વાત એના છોકરાની સંજય ગાંધી, જો ભાઈ સંજય ગાંધી અગર જિંદા હોત તો રાજીવ ગાંધી કરતા પણ ખતરનાક એ છોકરો હોત.
એને શીખના મેસકર ના કર્યા બધા,
અલા શીખ એ તો ઠીક ભાઈ, એ તો આખો અલગ ટોપિક છે, એ તો આખો અલગ ટોપિક છે.
એ આખો અલગ ટોપિક છે.
યા, બટ જે સંજય ગાંધીના અર્લી ઇન્ટેન્શન્સ હતા અને અર્લી સિગ્નલ્સ હતા, જે નસબંધી કરે, બાપનું રાજ છે.
ટ્રુ.
તમે માણસને હ્યુમન રાઇટ્સની નીચોડીને, હ્યુમન રાઇટ્સ નીચોડીને ખીચામાં રાખીને ફરતો હતો.
અને આ પેલો કોન્સ્ટિટ્યુશનની બુક લઈને ફરે છે.
યા, અને એ જ એનો જ ભાણ્યો, હા, એ અત્યારે કોન્સ્ટિટ્યુશન લઈને ફરાવે છે કે ભાઈ અમે કોન્સ્ટિટ્યુશન બચાવીશું.
આ પપ્પુ.
સિરિયસલી, આને કહેવાય આયરની. અને આયરની અહીંયા હજાર મોત મરી છે.
ના, આમાં પણ બધા ઘણા લોકો આર્ગ્યુમેન્ટ કરે છે કે જ્યારે લોકો મરી જાય છે તમે ત્યારે ક્વેશ્ચન કરવા જાઓ છો, જ્યારે અત્યારે જેને કરવાના છે એ લોકો નહીં કરતા. પણ ભાઈ જ્યારે ત્યારે કર્યા હોત ને ક્વેશ્ચન, તો અત્યારે કોઈ ક્વેશ્ચન્સનો વારો ના આવ્યો.
સાચી જ વાત છે.
અને બીજી વસ્તુ,
અત્યારે ડેવલપ કન્ટ્રીઝમાં ઇન્ડિયાનું નામ પહેલા હોત.
તમે જે સાહીઠ વર્ષમાં કર્યું છે ને એનું તમે ક્યારે તમે હિસ્ટ્રી થોડી મિટાઈ શકશો.
અલ્યા નરેન્દ્ર મોદી અત્યારે આ લોકો જે ડેપમાં પડ્યા હતા એ લોકોની લોન પતાવતા પતાવતા હવે આપણે છે, હવે એવું છે કે આપણે હવે બહુ ઓછી લોન છે. બાકી એ લોકોની જે હતી એર ઇન્ડિયાનું બધા જે સ્કેમો કરેલા ફાઈવ જી ને ચારા સ્કેમ ને એ બધાનું પતાવતા અત્યારે હવે થયા.
ભાઈ કોમનવેલ્થ કોમનવેલ્થમાં કેટલો મોટો ગોટાળો હતો.
ઇન્ડિયાનું નામ કેટલું ખરાબ કરી નાખ્યું તમે લોકોએ.
અને સૌથી પહેલી વસ્તુ છે, વોટ ચોરીની વાત આ રાહુલ ગાંધી કેમ લાવે છે ખબર છે? કારણ કે એના બાપ દાદા કે એની મમ્મી દાદી વખતે વોટ ચોરી થતી જ હશે અને ત્યારે જ એ લોકો સત્તામાં હશે,
હંડ્રેડ પર્સન્ટ ભાઈ, થતી તી, હશે નહીં, થતી તી.
કે ત્યારે કોઈ વાત ઉખાડતું નહોતું.
બેલેટ પેપર હતું ને ત્યારે લિટરલી બેલેટ બોક્સીસ ઉપાડી ઉપાડીને નદીમાં નાખવામાં આવતા હતા. બે ક્લિયરલી એવિડન્સ છે અને લોકો જે જ્યારે એ વખતે જિંદા હતા ત્યારે બોલીને ગયા છે. અને એટલે જ બેલેટ પેપરથી ઈવીએમ પર લાવવાનો ટ્રાય કર્યો કે ભાઈ એ વખતે ગુંડારાજ એટલું હતું બિહાર યુપીમાં, તો તમે ઓકાત છે તમારી વેસ્ટ બેંગોલ, તમારી ઓકાત છે કે તમે ત્યાં જઈને તમારી પ્રમાણે વોટ નાખશો?
હા, એટલે આના દાદા અને દાદીએ બધું કર્યું જ છે વોટ, એટલે અત્યારે આ લોકો કોંગ્રેસ પાસે ટોપિક છે વોટ ચોરી ને ઈવીએમ, કારણ કે એ લોકો કર્યું છે ઈવીએમ એ કે એ લોકોએ કર્યું લાગે.
તને ખબર છે અત્યારે રિસન્ટ ટોપિક છે કે નહેરુના લેટર્સ સોનિયા ગાંધી લઈને બેસી ગઈ છે.
ચાલે છે,
નહેરુએ લખેલા લેટર્સ જે પબ્લિક ડોમેનમાં હોવા જોઈએ એ સોનિયા ગાંધીએ લઈને બેસી ગઈ છે.
શું વાત કરે?
હા, કોંગ્રેસ વાળાએ લઈ લીધા છે.
યસ, કોંગ્રેસ નહીં, સોનિયા ગાંધી.